તો મામા, તમે હાલીને બહુ જાતા, રાણાવાવ જાતા, સોમનાથ ગયા, દ્વારકા ગયા, તો એના વિશે થોડીક વાત કરો, દર્શક મિત્રો જાણે.
ચોટીલા ગયા.
ચોટીલા.
સત્તાધાર ગયા.
સત્તાધાર, બધું હાલીને જાત્રા.
હાલી.
કેવો અહેસાસ થયો હાલીને જવાનો? આમ હરખ ખરો તમને?
હરખ.
કેવો કે કારણ જવાનું આવવાનું?
આવવાનું તો બહુ આપણે હરખ હોય ને તો થાક ના લાગે.
હા. થાક ના લાગે.
હરખ હોય ને તો થાક ના લાગે. મન વિનાનો ઓલો બિહાણીયો બળદ હોય ને એ બળદ ઉથલ ના વરી શકે.
ઉથલ ના વરી શકે, બરાબર છે.
અહીંથી જોમ જાગે કે આપણે ચોટીલા જવું એટલે ચોટીલા નામનું વયા જાઓ.
જવું છે. નામ લીધે
અમે દેવદર્શન આપણે નમસ્કાર કરતા જઈએ.
બરાબર.
કે અમે કંઈ જાણતા નથી.
અમે તમારા ચરણે આવ્યા છે.
હા, ચરણે આવ્યા.
હરખમાં ને હરખમાં ઈ ઓલો ઝૂમમાં ને ઝૂમમાં પૂગી જાય.
હા, પૂગી જાય.
તો કેટલી કેટલી જગ્યાએ ને કેવી કેવી રીતે જાતા મામા તમે હાલીને? જાત્રા બહુ જાજી કરેલી.
અમે દ્વારકા તો આમાં હું ફર્યું હોય તો મને યાદ નથી.
ગણતરી આમ અંદાજિત આંકડો કહી શકો?
હા, આ જેથી નિવૃત્ત થયો, છોકરા જેથી કામ કરે જેવડા થયા, તે દીનો પછી દ્વારકા ચાલુ કીધું.
હા. હા, હથવારે બધા.
આ હથવારે એના ભેરો હું ગયો, હજી છોકરા કામ કરવા જેવડા માન માન થયા કે ના થયા ત્યાં ગયો તો હું.
બરાબર.
એના ભેરો દ્વારકા.
હા.
દ્વારકા બરોબર ઈ કે આ આગલે દી 6 વાગે 7 વાગે ઈ કે આમાં બેસી જાય.
બરાબર.
તે ત્યાંથી એના ભેરો એ ગોમતીજીમાં નાઈને પછી ગયા રૂખમણી દર્શન ભગવાનના કરીને.
રૂખમણી માતાજી.
હા, રૂખમણી દર્શન કરીને પછી પરબારા તેથી આ ઓલી બોક્સાઇડની ગાડીઓ આની રાણાવાવની બહુ હાલતી.
બોક્સાઇડ હાલતી.
હા, બોક્સાઇડ આની ટાટાવાળાની.
હા, આપણે મિલ ને આપણે મોટું મિલ છે, આપણે મીઠાપુર છે.
મીઠાપુર.
મીઠાપુર વાળી.
હા, ટાટાવાળાની.
હા.
ત્યાંથી પછી બેસી ગયા અમે હાંજે હાંજે.
બરાબર.
હાંજે હાંજે બેસી ગયા, નકર રાત રોકાવાના આપણે સમાજમાં રાત રોકાતા. તેથી જૂની જાગ એક જ, બીજું નવું કંઈ હતું નહીં.
જૂની જગ્યા અત્યારે તો નવું થઈ ગયું.
જૂની જગ્યા. હા, હવે તો વિકાસ થઈ ગયો. તે દી પછી અમે ત્યાંથી હવે 10 રૂપિયા ટિકિટ હતી દ્વારકાની, 10 રૂપિયા ટિકિટ હતી એ જમાનામાં ગયા હતા.
હાલીને તમે ગયા હતા?
હાલીને ગયા હતા, પાછા આવ્યા તો ખટારામાં આવ્યા.
હાલીને જતા અહીંથી કેટલી વારમાં તમે દ્વારકા પૂગી જાવ? અંદાજે 40 કિલોમીટર જેવું થાય, કેટલાક ટાઈમમાં પૂગી જતા?
એ જૂની ભાષામાં 12 ગાવ અને 12 કલાકમાં પૂગતા. પોરો ને છા ને બધું આવી જાય.
બધું એમાં આવી જાય.
હા, 12 ગાવ ને હજી સુધી હાલમાં હવે થોડોક સ્પીડ વધી.
વધી ગઈ કે વહેલા પૂગી જાય એમ કે?
વહેલા પૂગી જાય. જો હાલમાં અટાણે આ ગઈ પૂનમ મેં ભરી, એ અહીંથી રાતના 3 વાગે હાલતો થયો તે છેઠ કવિરાજ હોટલ આવી આપણે મઢી વટીને, બે મઢી વટીને.
હા.
કવિરાજ હોટલને મેં પોરો ખાધો, પાણી પીધું.
સતત આટલા કિલોમીટર એકલ ધારો હાલવા.
એકલ ધારો.
ધીરે ધીરે.
રાતના 3 વાગે, હા.
એકલા કે કોઈ જોડીદાર હથવાર?
એકલો જ.
એકલા જ?
એકલા જ રાતે.
બીક ના લાગે રાત્રે?
ના.
નહીં?
ઓય, સપનામાં ના.
નહીં ને?
ના, સપનામાં એમનો. પછી તે પછી એ એના ભેરો ગયો ને,
હા.
પછી હાંજે ના જો તંદી થાક ઉતરો એ જમાનામાં, તેદી શેઠ ગયો હતો.
બહુ વહેલાની વાત કરો ને, તો તમે ઝીણકા હતા ટૂંકમાં.
હા, આગળની શેઠ 40 વર્ષ મોરની વાત કરું.
બરાબર છે. હા, 3 દિવસ થાક લાગ્યો હતો.
હા, હવે થાક નથી લાગતો.
અને હવે થાક લાગે ખરો? એનું શું કારણ?
હવે ગમે એ હોય થાક, ટેન્શન વયું ગયું.
ટેન્શન વહી ગયું ને?
તેથી તો બધું ટેન્શન, આપણે કામનું ટેન્શન, ઘર પાલન પોષણનું ટેન્શન, બધું ટેન્શન.
ઘરનું ટેન્શન, પરનું ટેન્શન, હા એ તો બરાબર. બધું ટેન્શન, બધું ટેન્શન. થોડોક થાક લાગતો, હવે થાક નથી લાગતો ગાંઠકનો.
આ થાક લાગે કે નો કે ટેન્શન હોય, કોઈ વ્યાધિ હોય, કોઈ ટેન્શન હોય, એનો થાક લાગે.
બીજો ઓલો શરીરનો થાક તો કઈ મતલબ
હા, વહીવટ આંકવાનો કે એ કંઈ હોય નહીં એટલે થાક ન લાગે.
થાક ના લાગે, ફેર પડે થોડોક નહીં, માઇન્ડ ફ્રી થઈ જાય ને ટૂંકમાં, મગજમાં શાંત રહીએ આપણે કે હવે ઉપાધિ નથી કઈ.
હા, આ માઇન્ડ ફ્રી થઈ ગયા, ઉપાધિ નથી.
એ ઉપાધિ નથી. સાચું સાચું.
અટાણે હાલમાં જાઉં એક વર્ષ હું પૂનમને આમાં બે ભર્યા, સાચું માનો તો તમે બે
પૂનમ અને અમાસ બે ભેગા, એકવાર પૂનમ ને એકવાર અમાસ,
ના મહિના વરહદી સુધી 12 પૂનમો 12 આમાં સાચું માનતા હો તમે.
12 અમાસો. હા હા હા, તમે કયો માનવાનું.
હા, માનવાનું.
હા.
અને બે અગિયારો અંજવારી ને અંધારી એ મોઢવાડા અગિયાર આપણે નીરબાઈની જગ્યાએ હું જાતો એક વર્ષમાં જ.
લીરબાઈ માતાજીની જગ્યા છે આપણે આ પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં આવે છે એ જ મોઢવાડા, મારું જોયેલ નંબર બરાબર છે.
હા હા, આપણે મોઢવાડા, હા મારું જેવલ છે એ 42 થાય કિલોમીટર અને આ 42 કિલોમીટર.
હા. હા
હા, એ એક વર્ષ દી સુધી એવો મેં એવો હાલવાનો પ્રયાસ કર્યો.
હા.
કેટલો મહિનામાં 4 વાર જતો, 2 વાર દ્વારકા જતો, 2 વાર નિર્બાઈ જતો.
અને બે વાર વાં શરીર એવડી કાયા તમને સક્ષમ કહેવાય, બહુ સારું કહેવાય ને.
હા, એ નિર્ભય, હા નિર્ભય, હા જગ્યા.
હા. અને રાણાવાવ જતા તમે મને વાત કરતા, તમે ત્યાં ક્યાંય રોકાતા, ખાવા પીવાની એ પછી વ્યવસ્થા કેવી હતી, એના વિશે થોડીક વાત કરો ને. રાણાવાવ તમે હાલીને જતા, રાણાવાવ કઈ જગ્યાએ ધર્મસ્થાન હું મેન જવાનું તમારી જગ્યા?
રાણાવાવ જતો. રાણાવાવ છે આપણે સિમેન્ટનું કારખાનું છે ને, સિમેન્ટની ફેક્ટરી નહીં, ને પછવાડે જાંબુનું ભોયરું છે.
હા, જાંબુનું ભોયરું છે. હા બરાબર છે.
જાંબુનું ભોયરું એ રામા અવતારમાં સેટ થઈ ગયા જાંબુવન. પછી એનો યદિ એનો રામા અવતારમાં અધૂરું રહ્યું, પછી કૃષ્ણ અવતારમાં પૂરું કર્યું એને. એને આરોપ આવ્યો કૃષ્ણ ભગવાનને મણીનો,
કૃષ્ણ અવતારમાં આવી. હા બરાબર. મણી લીધી હતી ઓલો
હા મણી એ કે છોરો, એ કે આ છોર છે, કે માખણ ખાતો, એ ચોરી કરતો.
માખણ ખાતો, બરાબર.
પછી એ એવું વન હતું ત્યાં બરડામાં, વનમાં પછી એનો કાકો અક્રુજી કે એવો કંઈક નામ છે, એ મને યાદ નથી આવતું.
હા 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 બરાબર. હા,
હં, એનો કાકો મણી પહેરીને ગયા ને બરોબર ઓલો દીપડે ખાવા જે મારીને એ તેથી એ જમાના મારણ કરતા, એમાં મણી પડી રહી.
મારણ કરતા, શિકાર કરતા. હા બરાબર.
મણી પડી રહી તો એ કે હવે આ કૃષ્ણ ભગવાનને લઈ ગયા એ કે મણી.
હા,
અને મણીમાં 40 ભાર હુનું દેતા.
ચાલી વાર શું મતલબ?
40 ભાર એટલે ભાર એટલે એટલા તોલા 40 મણ જેવું.
40 મણ જેવું ટૂંકમાં ભાર એટલે મણ.
હા, 40 ભાર કહેવામાં આવતું.
હા, 40 ભાર કહેવાતો ત્યારે શબ્દ વજન વાળો. બરાબર.
હા, શબ્દ વજન વાળો.
હા,
એ હુનો આ લોખંડને અડાડે એટલે એટલું હુનું થઈ જાય.
સોનું થઈ જાય તો આપણે મણી હતી.
એ મણી હતી. એ આ સિરિયલ બતાવતા એવો પ્રકાશ પડતો.
હા, ઘણા સિરિયલમાં બતાવતા હોય, જોયું આપણે બતાવે. હા હા હા,
આપણે ડોકમાં બાંધીએ એટલે આમ આપણે મોટરસાઇકલમાં કેમ પ્રકાશ પડે, લાઇટ આવે.
લાઈટ આપણે પડે. હા
તે પછી એ આરોપ આવ્યો હતી કે હવે તો હાલો બધા ફેરા કૃષ્ણ ભગવાન કે ગોતી હવે મારા માથે આરોપ તો આવ્યો હોય કે.
હા હા હા, બરાબર. હવે તો મણી ગોતવો જોઈએ હારો ભાઈ.
હા, મણી ગોતવા દે પગ લેતા લેતા તાતા એના પગ હતા એના ભાઈ દીપડાના પગ જોતા જોતા ગયા જાંબવાને ભોયરે.
હા, બરાબર બરાબર. હા
ઓલી જાંબો હતી નહીં, જાંબવાન લઈ ગયો ત્યાંથી અને અંદર વયા ગયા ભોયરામાં.
હા
ભોયરામાં વયા ગયા તમે એ કે બધાને કે એ બધા ભેરા હતા ને કૃષ્ણ ભગવાન ભેરા, એ કે તમે અહીં રહ્યો અને હું એ કે આમાં અંદર તપા કરી આવું.
હા, ભોયરામાં ચેક કરી આવી કે શું છે હકીકત.
હા, ચેક કરી આવું. હા, ત્યાં નહીં હોય ને મણી.
હા, બરાબર, ચેક થઈ જાય.
હા, તાતા જાંબુવતી મણી રમતા હતા.
બરાબર છે.
મણી રમતા હતા. તાતા ઓલો જાંબુવતી ઓલો આવતો હતો ને તા કે એ ઓલો આવે કે ભાઈ. હા, કૃષ્ણ ભગવાનને ઓળખે નહીં.
બરાબર. ઓળખે નહીં. હા, એ તો ભગવાન સ્વરૂપ.
હા, એ ઓલા ને એમ કે આ મણી હુનાની છે તે આ લેવા આવતો હોય છે.
હા
એમાં ધીંગાણું થયું, અમુક કેટલા દી ધીંગાણું થયું એનો.
હા, બરાબર. જામવન સામે કૃષ્ણ ભગવાન.
હા, કૃષ્ણ ભગવાનનો જાંબુવનનું.
બરાબર.
હા, ધીંગાણું થયું બહુ જાજી તેમ ધીંગાણું થયું. પછી એને આગલો અવતાર આ કૃષ્ણ ભગવાને દર્શાવ્યો કે આ રામનો અધૂરો હતો ને એ પૂરું કીધું.
દર્શાવ્યો કે બરાબર છે. પછી પૂરું કર્યું જામવનને, પછી ત્યાંથી
હા, પછી મણી ના કેટલી મણી લેવી, મણી આ કે દઉં નહીં, પણ એને આ દીકરી કે જાંબુવતી લઈ જા, એને તમે વરો આને દ્યો તો એ કે આ એને આમાં દઈ કાપડામાં.
હા, કાપડામાં આપી. હા,
એ મણી કાપડામાં દીધી ને જાંબુવતી ને એ ત્યાંથી ભર્યું તે દીનું છે એમનું.
તે દીનું એમને એમ જ છે.
એમાં લડાઈ બહુ હાલી ને.
બરાબર છે. કૃષ્ણ ભગવાન લડાઈ આવેલી તો એની યાદી સ્વરૂપે છે ને અત્યારે ટૂંકમાં.
હા, તે દી તો હા, એ ભર્યું એમ કેવું થાય વાક્ય કે જે જુનાગઢથી ભર્યું હાલતું થયું જે ત્યાં એ બખોલ હતી અને સીધી દ્વારકા નીકળતી.
હા હા, એ ઘણી લોકવાયકા છે આપણે ઘણી.
હા, એ લોકો કા જુનાગઢથી સીધી વા નીકળતી દ્વારકા.
હા, આપણે દ્વારકા. બરાબર
એટલે તે દી રાક્ષસો હતા, માણસને ગમે ને દેખીને ખાઈ જતા, પણ અંદરથી હોય એક રાક્ષસ દેખીને અંદર વહી જતો.
બરાબર, અંદર વહી જાય તો બરાબર છે.
હા, એ તેથી એવો એને પ્રભાવ હતો.
બરાબર.
હા, પ્રભાવ હતો એમ તેથી.
ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના ભાઈનું યુદ્ધ થયું હતું, એના વિશે કંઈ તમને લોકવાયકા ખબર?
હમ હમ
આ ભોગાત ગામ વિશે કંઈ કરો.
સાંભળી વાત છે.
બરાબર
શિશુપાલને દેવી ગયા રૂખમણી.
બરાબર.
રૂખમણી શિશુપાલ, હા, બાપુજી એને ઘરના કી હા કે આ રાજા છે તે આ રાજા લાયક છે.
રૂક્ષ્મણીના પિતાજી બાપુજી એને એવી રીતે કે આપણે. હા,
રૂખમણી એકદમ તેજવાન હતો, એનો પાઠ છે.
હા, એ તો થોડું લોકવાયકા મેં સાંભળેલી કે પછી એનો અંદર અંદર કૃષ્ણ ભગવાનને વરી ગયેલા મનથી, મનથી વરી ગયેલા.
આ લોકો હા મનથી વરી ગયેલા, મનથી વરી ગયેલા.
હા, બરાબર.
અને કોઈ રીતે આનું મન આ કૃષ્ણ ભગવાનમાં રૂખમણીજીનું અને ઓલું ઉને બધેને ઉમા દેવાની.
બરાબર. બરાબર છે.
પછી વાંથી ગોળ મેં આપણે આ આપણે કપાળ ગોળ હોય ને એ રૂખમણીજી લખીને પત્ર લખીને ભગવાનને દીધો.
હા, અહીં દ્વારકા મોકલાવ્યો કૃષ્ણ ભગવાન.
હા, છેટ વાંથી જ્યાં રહેતા હતા ને ત્યાંથી દીધો.
હા, બરાબર છે.
એટલે પછી આને એ કે તો તમે ગોળ વાંચો હોય કે કપાળ ગોળ, જે આવી રીતે એને વાંચ્યો રૂખમણીજીનું પત્ર.
બરાબર. બરાબર.
પણ અહીંથી પાછી સીધો ઘોડો રથ લઈ અંતરે અમે હા ઘોડો લઈને ગયા.
ભગવાન તો અંતર્યામી. હા, બરાબર, અંતર્યામી. હા,
એને આ દ્વારકાવાસી કોઈને ખબર નહીં કે આ કામે જાય.
કે ભગવાન આ કામે જાય છે. બરાબર છે. હા,
હા, પછી એને જેથી મંદિરે જતા પગે લાગવા, જેથી ઉને જાન આવવાની હોય ને દીકરીની પગે લાગવા જતા.
સ્વયંવર. હા, બરાબર. હા. હમ.
તે પછી આને બધો પત્રમાં લખાણ હતું કે આ ઠેકાણે આવો ને અહીંથી.
લખાણ હતું, ઠેકાણું દર્શાવેલું કે આ કયા ટાઈમે આ કયા જગ્યાએ આવવાનું.
હા હા, પછી દર્શન બર્શન કરીને કૃષ્ણ ભગવાન ઉની જાન આવવાની ને આ કૃષ્ણ ભગવાન રૂખમણીજીને લઈ ગયા.
બરાબર. હા, બરાબર. હા, લઈ ગયા. એમાં પાછી કઈ ઘટના એવી છે કે રૂક્ષ્મણીજી રથ ચલાવતા હતા અને કૃષ્ણ ભગવાન પાછળ બેઠા હતા, એવી કંઈક લોક.
એ પાછળ બેઠા હતા. પાછળ રૂખમણો, એ રૂખમણીનો મોટો ભાઈ રૂખમણો, હા રૂખમણો નામ રૂખમણો.
રૂક્ષ્મણીજીનો રૂખમણો નામ એનું. બરાબર. હા,
પાછી એના ઘરના કહે એ કે હું બેનને લઈને પાછો આવી, હું એ ગામનો અપિયો લઈ.
બરાબર. અપ્યો લઈને કે હવે બેનને લઈને જ આવી, નકર નહીં આવું.
હા હા, અને એ રૂખમણો કંઈ જેવો તેવો નહોતો, આ જોતા હતા.
બરાબર. હા, યોદ્ધા હશે, યોદ્ધા હતા. બરાબર.
એ રથ ભેરા એમને હા ભેરા પડ્યા જાય પડ્યા જાય, એમાં થોડોક અંતર થઈ ગયું.
કૃષ્ણ ભગવાનની પાછળ. બરાબર. હા હા,
એ છેટ માધવપર આવ્યો, ઘેડ માધવપર કે માધવપરનો મેળો છે.
માધવપુર આપણે. હા હા
હા, ઘેડ માધવપર. માધવપરમાં એમ કેવું થાય કે હાદા ફેરા ન્યા જ ઓલો જાક છે વાહે રહી ગયો ને તાતા હાદા ફેરા ફરી લીધા.
હા હા. તો આપણે આ લોકવાયકા છે કે જાદવ કુળની જાન, માધવ કુળનો માંડવો ને જાદવ કુળની જાન, આ તો આ ગીત ત્યાંથી જ રચાણું હોય છે.
હા હા, જાન હા હા, ત્યાંથી રચાણું જે દીનું.
બરાબર છે. હા હા
પછી હજી હાલમાં એનો જે તથ્ય આવે ને જેથી મેળો થાય મોટે પાયે.
હા હા. મેળો થાય છે, મેળો થાય છે ઘણી વાર. હા, બરાબર છે.
હા, હું તો બહુ મેળા કીધા.
તો આ ઘટના એવી છે. બરાબર છે, સમજાણું.
હા બહુ.
હા, બરાબર.
પછી એમનો ભેરો તોય પડ્યો આવે.
હા, વાહે ને વાહે આપણે
હા, એમ કેવું થાય, મેં સાંભળી વાત છે, ભોગાતને પાદરે આવ્યા ને ન્યા ધીંગાણું થયું રોખમણાનું.
કૃષ્ણ ભગવાનનું રૂખમણાનું ભોગાતને પાદરમાં ધીંગાણું થયું.
હા હા, ભોગાતે આથમ ધીંગાણું થયું.
બરાબર. હા,
પછી યુદ્ધ આયલું યુદ્ધ આયલું, તો એ આ રૂખમણો આને હટે એમ નતો કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાનને. હા હા,
પછી મારવાની તૈયારી કીધી કે હવે આને મારી નાખો.
કૃષ્ણ ભગવાને.
હા, કૃષ્ણ ભગવાન કહે રૂખમણાને.
હા, બરાબર.
તથા રૂખમણીજી બેન કહે કે મારે પછી તે પછી એને એ કે એની છોટી કાપી નાખો રૂખમણાની, તો મર્યા જેટલું એ કે થઈ જાય, અપમાન થઈ જાય, હારી ગયો ના કઈ કે જવતર કોનો મી પાછો જઈ શકે એમ નતો અપ્યો.
હા, અપમાન થઈ જતું ટૂંકમાં, અપમાન થઈ જાય કે હારી ગયો એ પ્રમાણે થઈ ગયા. હા, અને પાછો તો જઈ શકે એમ નતો એ ભાઈ, જઈ શકે એમ નતો, અપિયો લીધો હતો એટલે. હા,
પછી ત્યાંથી હવે ઓલો રૂખમણો કે મારે વાંતા ને અપ્યો લઈ હોય.
બરાબર.
તા કૃષ્ણ ભગવાન કે તું હગો તો થાય નો, કૃષ્ણ ભગવાન હારો તો એ કે આ બહારગાવીથી ઓરો તમે કે ન્યા તું રાજો દઉં.
હા હા હા,
આ ભોગ, હા બારગાવ એટલે બારગાવ થાય દ્વારકા ભોગાત.
દ્વારકાથી બાર ગાંવ, દ્વારકાથી ભોગાત બાર ગાંવ થાય છે. બરાબર બરાબર.
હા,
તો પછી ભોગાતમાં જ રૂક્ષ્મણે પોતાની રાજધાની સ્થાપી.
રાજધાની ને એનું રાજધાની રાજ કર્યું
બરાબર. હા, ન્યા બરાબર. એ જમાનામાં કૃષ્ણ વખતની ટૂંકમાં ભોગાત નગરી છે એવું છે ને ટૂંકમાં.
એ. હા હા, કૃષ્ણ ભગવાન
ત્યારે કંઈક નામે કંઈક બીજું મેં ઘણા આગળ સાંભળેલું, ભોરલ પર ને ભોજકટ નગરી ને એવા બે ત્રણ નામ.
ભોરલ પર હતો. હા, ભોજકર, હા હા, ભોજકર નગરી, ભોજકર નગરી કહેતા.
ભોજકટ, હા, ભોજકટ નગરી કહેતા ઘણા. હા,
પછી એમાં ઘાત થઈ ને એમાં ભોગાત ઘાત પડી દે ફરે રાજાને લગભગ કઈ ઘાત થઈ હતી, ઘાત ગઈ હતી.
બરાબર છે.
આપણે કહીએ ને કે એની ઘાત ગઈ, ઘાત વહી ગઈ.
ઘાત વહી ગઈ. હા, ઘાત વહી ગઈ એટલે પછી રાજાએ અહીં આબાદ બચાવ થયો એવી કઈ, એટલે પછી નામ ભોગાત પાડી દીધો,
હા, ભોગાત પાડી દીધું, નકર એ તમે ભોજકર નગરી હતી.
ભોજકટ નગરી. હા, બરાબર.
હા, હજી સપ્તાહમાં આવે ભોજકર નગરીનું ઉલ્લેખ આવે, ઉલ્લેખ આવે.
ઉલ્લેખ આવે ઘણી જગ્યાએ ઉલ્લેખ આવે છે. હા, ઉલ્લેખ.
અને હજી રોજી જૂની રાજધાની છે હજી ભોગાત.
તો અંદાજિત લગભગ કૃષ્ણ ભગવાન થઈ ગયા એને લગભગ 5000 વર્ષ ઉપર થઈ ગયા.
હા, 5000.
તો એટલી જૂની ના ભોગાત આપણે ગામ, આપણે તમારું જૂનું ગામ છે.
હા હા, એટલે હા, એટલે જૂની.
અત્યારે તો એની કઈ હયાતી નથી, પણ ગામ જૂનું ખરું. બરાબર. એક ઐતિહાસિક ઘટના કહેવાય, આ મોટી ઐતિહાસિક ઘટના કહેવાય, આ ઘટના કહેવાય.
હા, ઐતિહાસિક ઘટના. એ આ બધા સાંભળી વાત છે, વાત કરતા હોય બાપ દાદા એમ.
હા, એ તો વાત કરતા મેં ઘણી જગ્યાએ સાંભળેલી છે એટલે.
હા,
હા, અને એટલા મોટા ઇતિહાસના પન્નામાં ઉલ્લેખ હોય તો એ ઘટના સાચી જ હોય ખરી ઘણી ઘણી જગ્યાએ.
હમ હા,
તો આ બધી વાતો આપણે તમારા શરીર એટલું નરવું, તમે એટલું હાલી ચાલી શકો, આ ઉંમરે હાલી ચાલી શકો, એ તો બધી વાત થઈ. હવે ખાસ વાત જાણવાની કે તમારી વિદેશ યાત્રા, તમે વિદેશ બહુ જાજો ટાઈમ રહ્યા, કોણ સાથીદાર હતા, ત્યાં કેવી ભાષા હતી, કેવું રહેવાનું, કેવું ખાવાનું, કેવું પીવાનું? અને એમાં તો તમે મને વાત કરતા ત્યાં સુધી મને ખ્યાલ છે કે તમે થોડું ઘણું યુદ્ધ જોયેલું છે એ જમાનાનું. તો અહીંથી તમે જણાવો કે તમારે અહીંથી વિદેશ યાત્રા જવાનું પરિયાણ કેવી રીતે થયું, શું કારણેથી તમે ગયા હતા?
80ની સાલથી દુષ્કાળ ચાલુ થયા, એક પછી એક દુષ્કાળ ચાલુ.
80ની સાલમાં દુષ્કાળ, આપણે
80ની સાલથી ઉપર એના દુષ્કાળ બહુ આવતો. એક ઠીક ઠીક નહીં મન મન આવતું, બીજું વર્ષ દુષ્કાળ, બીજું દુષ્કાળ, 8 દુષ્કાળ પડ્યા.
ઉપર ઉપર 8 વર્ષ વરસાદ જ નમરે, થોડો ઘણો થતો પણ જાજુ કંઈ મોસમ થઈ હોય ને
વરસાદ થયો થોડો ઘણો, આ માંડવીને બી થાય ને કોઈ મરચી થાય થોડા, જીજી આજીવિકા હાલે ને એટલો જ વરસાદ થાય.
તો ત્યારે 8 વર્ષનું. હાલો વિદેશ યાત્રા ઉપર પછી જઈએ, પહેલાં આ થોડુંક જાણવું છે, એ 8 વર્ષ કેવા કાઢ્યા તમને કેવું એ બધો ઘટનાની સમય કેવો હતો?
2 વર્ષ અમે રાહત કામે ગયા.
2 વર્ષ,
હા, નેભો તો હજી નેભો ને અમારા ઘરનો ડાયરો ને એક હું પાવડી અમે તો નેપાન ખાતું લેવાતું.
બરાબર.
હા, બહો કા હો બહો રૂપિયા તે દી ચૂકવવા આવતો સરકારમાં, નહીં અઠવાડિયામાં, અઠવાડિયે આવતો.
મહિના દિવસનો, અઠવાડિયે અઠવાડિયે ટૂંકમાં. એટલે તમારે ખોદવાનું અને તમારા જે છોકરા તમે કહો એ એને ધૂળ હારવાની, બરાબર.
હા, છોકરાને બાઈઓને હારવાનું બધા જતા. હા, આખું ગામ.
અને એવું તો આખું ગામ જતું હોય છે. એ માહોલ કેવો, એ દ્રશ્ય કેવું તમારે નજર
ઓ એ તો ભાઈ મજા આવે બીજી રીત ને કે આ દુખી પછી તે દી માઠું બધું ભૂલાઈ જાય.
એમ
રાત કામમાં જાય ને આમાં છૂટતા, કામમાં છૂટતા કે આપણે હા વરસાદ વરસાદનું તો બધું ટેમ વહી ગઈ.
કામમાં સુરતા વહી જાય, ઓલું ભૂલાઈ જાય કે વરસાદ નથી. વહી ગઈ કે નથી
આપણે મહેમાન કોઈ આવતો હગવાલો આવતો આવે ત્યાં સુધી વાટ જોઈ, પછી ના આવે તો વાટ ના જોવાની હોય ને.
નથી નથી જોવાની, આવે તો વાત જોવાની હોય છે. બરાબર છે.
હા, કે આવીએ કે હવે અમે નહીં આવીએ.
આવી છે. હા, આ વરસાદનું એવું થતું ના આવતો એટલે
હા, વરસાદ નથી, આપણે દિવાળી પછી વરસાદ તો થવાનો ન હોય.
થવાનું ના હોય, અને થાય તો કઈ કામનો ના હોય,
હા, દિવાળી પછી એ અને બધો આખો ગામ એમનો રાહત કામ અને ચુકાવાની વાટ જોવાની હોય. બીજી ત્યારે વરસાદની વાટ જોઈ ચુકાવાની.
બીજી તો કઈ ચુકાવવાની. આ કે આવક થાય અઠવાડિયા કઈ.
હા હા, પછી એક અઠવાડિયામાં 100 રૂપિયા કે 90 રૂપિયા ચૂકવવા આવ્યો હતો.
હા, બરાબર. એક ખાતા દીઠ ત્યાં એક ચોકડી ગાળતા એટલે એને ખાતું કહેતા.
હા, આ ખાતું કરતા એવું અઠવાડિયાનો.
એ એક ખાતાનો 90 રૂપિયા ચુકાવો કે 100 રૂપિયા અઠવાડિયાનો. અને એમાં
હા, એ 2 કે 3 રૂપિયા રોજ હીચતો.
હા, એક દિવસનું આટલા માણસ રીતે હિસાબ કરે એટલે 3-4 રૂપિયા રોજ થતો ને.
હા, અને એ જમાનો એવો હતો, દુષ્કાળ પડતા પછી પશુધન રાખતા, પશુધન મેલતા નહીં,
માલને ટૂંકમાં છોડી ના મેલતા,
છોડી ન મેલતા, પાછી નભાડતા, બાયુના ઘૈણા વેચીને માલ નભાડે છે.
બાયુને ઘરેણા વેચી નાખતા, દાગીના વેચીને માલને નભાડતા.
હા હા, દાગીન.
એ હેતપ્રીત કહેવાય છે એ જમાનાના.
હા, કે આ બટ છે તો આપણે ખેતી છે, બટ નહીં હોય તો ખેતી કેવાની કરવી?
ખેતી છે કહેવાની કરવી. બરાબર.
તેથી કે આ ટ્રેક્ટર એ
ત્યાં તો હતું જ નહીં, આ સાધન સામગ્રી કઈ હતી નહીં.
કંઈ નથી. તે પછી હું અહીંથી ઉપર 78 સાલમાં હું ગયો વિદેશ.
બરાબર છે. વિદેશ યાત્રા ગઈ છે.
વિદેશ યાત્રા તેથી એવું કંઈ નહોતું, વિદેશને જવાની જરૂર નથી પડતી, તે દુષ્કાળ પડતા કોઈ ના ન કહી. હું તો નોખો બાપાથી.
બરાબર. હા, બરાબર છે.
તે પછી અહીંયા પોરબંદર
વિદેશ એટલે તમારે કોઈ ગામમાંથી કોઈ જાતા કરતા, કોઈ તમને વિદેશ જાતા પહેલે તમારે તમે ગયા નહીં પહેલા કોઈ ગયેલા ત્યાં?
ગામમાંથી જ બહુ ગયા. હા હા, એની પહેલાં ગયા હતા અને અમારે ભેરાઈ ગયા હતા.
હા, તો તમને આ જવાનું જણાવેલું કઈ નહીં કે તમને ખાલી રોગ અંદરથી
એ તો આ હતો અમારો એજન્ટ હતો.
એજન્ટ થ્રુ તમે ટૂંકમાં?
હા, એ રીતે ગામનો જ હતો.
બરાબર બરાબર છે.
કામ કરવા જઈએ આપણે, ત્યાંનું ચલણ ઊંચું, ચલણ વડું,
હવે ચલણ વડું આપણું તૈયાર ઓછું. હા હા, તો તમે 78 ને 80ની સાલમાં ટૂંકમાં તમે ત્યાં ગયા હો એવરેજ
આ ચલણ નીચું. હા હા, નહીં, 90ની સાલના આપા.
90ની સાલમાં.
હા, 90માં બે ઓછા હતા, બે ઓછા હતા ને અમે ગયા 3 રાઉન્ડ ગયા હતા. પ્રથમ અમારા ગામનો એક રાઉન્ડ ગયો હતો અને પછી બીજો ને અમે ત્રીજા રાઉન્ડમાં ગયા હતા.
હા,
ત્રણ થોઈકે લઈ ગયા માણસોને.
બરાબર. માણસોને. હા, તમે એમાં ત્રીજી વારમાં તમે ગયા એવું છે થઈ ગયા.
હા, વાંથી ઓલી કંપની, હા, માલિક આવે ને ત્યાંનો, આનો કંપનીનો માલિક, એ પોરબંદર એન્ટ્રી લઈએ.
બરાબર. ઇન્ટરવ્યુ લે તમારો.
હા, પોરબંદર એન્ટ્રી લઈએ, એમાં પાસ થઈ જાય એ જવાનું કામ કરવાનું.
હા,
આ એન્ટ્રી પાસપોર્ટ જોઈને હાથ જોતા કે હાથ આ ઓલા નથી ને મહાજન જેવા, આ કામ જોઈ લઈએ કે આ
ઇન્ટરવ્યુમાં શું લેતા? ઇન્ટરવ્યુમાં શું છો આ ઓલું કામ જોઈ લે, હાથમાં બેઠા જોઈ લેતા કે ભાઈ કામ કરેલ છે કે નહીં.
એ તેથી મકાનના કામ હાલતા ને કુવૈતની અંદર અમે હતા.
બરાબર. હા, કુવૈત છે, આરબ કન્ટ્રીમાં.
આરબ કન્ટ્રીમાં 3.5 કલાક, 3 કલાક જેવો રસ્તો રહેવાનો.
એ
મુંબઈથી બેઠા અમે.
તો પહેલી વાર તમે પ્લેનમાં બેઠા ત્યારે કેવો અહેસાસ હતો? આમ બીક લાગતી ખરી કે આમ હરખ થતો કે શું થતો? એ થોડીક વાત કરો.
એ આ પ્લેન અમે સાંજે 11 વાગે એરપોર્ટમાં ગયા મુંબઈની અંદર.
કઈ જગ્યાએ એરપોર્ટ ત્યારે? મુંબઈમાં.
હા, મુંબઈમાં એરપોર્ટમાં ગયા તે એ લાઈન એમનો 800 માણસનો પ્લેન હતો.
બરાબર. હા,
અને સવારે દીવ કે એ અમે પ્લેનમાં બેઠા, એટલે કાચમાં દેખાય અમે બધું આ દેવ ગયો ને બીજા કલાકોને તો બહુ યાદ ન રહે.
બીજું તો આ યાદ ના રહ્યા. હા, બરાબર. હા,
સવારમાં બેઠા હતી અમે આ 3 3.5 કલાકમાં વાં પૂગ્યા કુવૈતની અંદર.
કુવૈતમાં છે.
હા, એમાં રસ્તામાં એક રેમાન થોડુંક નીચું આવ્યું.
બરાબર
નીચું આવ્યું તો એક ટાપુ આવ્યું, એમાં આ લોકો આ રસ્તાને એ દેખાય, આમ ખબર પડે.
બરાબર. ખબર પડે કે આ ત્યાંથી માથેથી ઉપર નીકળીએ છીએ આપણે.
હા, એમનું એ સીધું થીર એમનું રેમાન હોય, આપણે પાણીનું ગ્લાસ મેલે એ પાણીનું ગ્લાસ હલે નહીં.
હા હા, એ તો એ સુવિધા પ્રમાણે સુવિધા.
હા, શું હોય તો પછી જમણ કરવાનું, જમવાનું એ દેશી બધું.
જમવાનું દેશી મળી જતું પ્લેનમાં એ જમાને મળતું.
હા, દેશી. હા, મળતું રેમાનમાં.
અત્યારે અત્યારે તો આવે નવીન ફેશનનું બધું.
હા, નવી ફેશન તેથી મળી જતો.
હા.
પછી ઉતર્યા એ ઓલા કંપનીના માણસો આવે એરપોર્ટથી લઈ જાય આપણે.
હમ હમ.
તેથી અમે હોળી નજીક ગયા હતા, હોળી ટેમમાં ત્રીજા મહિનામાં ગયા એટલે પછી એના રેમાનમાં એસી અને એરપોર્ટમાં એસી.
હોળી, હા, હોળી તહેવાર ઉપર. હા.
એરપોર્ટ બહાર નીરા ને બસમાં બેઠા હતા એ તો હાવ ઝાર વર્ષે.
હમ. ગરમી પડે એ અરબ કન્ટ્રીમાં થોડી ગરમી વાળું વાતાવરણ વધારે.
હા, તપ એકદમ. હા, રેતવાળી જગા અને વધારે તેને પેટ્રોલ ડીઝલની જ આવક.
હમ. તો ત્યાં તમે કામ શું કરતા તમે ખાસ?
કામ હવે આ મોટા મોટા કામ હતા, રિલાયન્સમાં લે ને એવી રીતે કામ હાલતા.
હા.
પછી એ અમે કડિયા ભરાઈને કામ કરતા.
તમારે કામ શું કરવાનું? તમે શું કામ કરતા એમાં?
આ કયો ઓલો કડિયો સીમા છીનતો આવે ને અમે ગાડીઓ કડીને દેતા આવી.
ચિંતો આવે
એ નાનકડું ગાડીયા ઓલા પ્લાન્ટ હતા મોટા હતા.
ગાડીમાં. બરાબર, મોટા હતા. ઓલું ટેકનિકલ કામ નહીં, આ ઓલું રેગ્યુલર જ ટૂંકમાં મહેનત વાળું કામ આપતા વધારે પડતું ટૂંકમાં.
આ રેગ્યુલર કોઈ હાંધા હુંધી નહીં ના, ફોરું જ હાવ.
ઉમ ફોરું ઉમ
હા, હું મહેનત વાળું, પણ કોઈ આ ઓલું મશીન જે ના જે હે કે મશીન ના જે હે કે ને એ કડીઓ કરી શકે ને ઓલે તાલે આપણે લાદી ઢારવાનું, ચોંટાડવાનું,
ઈ નહીં. હા, કડિયું કરી શકે. આ બસ એવું ઝીણું મોટું. હા, તમે ત્યાંનું જમવાનું કેવું ત્યાંનું?
જમવાનું આપણું દેશી બનાવવાનું હાથે.
પછી બનાવવાનું કે ત્યાં મળી જતું હાથે રોટલા ઘડી લેતા?
રોટલા એમાં અમે 4 જણા હતા.
હા,
એ બનાવવાનું દેશી એટલે આપણે ગુજરાતી વેપારી હતા ત્યાં.
આપણા ગુજરાતના ત્યાં વેપારી. હા
હા, બધું આઈટમ બધી દેશી જડી. આણંદનું ઘી આવતું ખાય
હા, તો આપણે જાણીતા હોય તો થોડુંક ત્યાં કરિયાણું એવું રાખ.
ના, વેપારી ખાતે માંડતા, વેપારી આવતા, દેવા આવતા.
હા, બરાબર બરાબર.
આ કેમ પોરબંદર ટેમ્પા આવે.
માલના સાધન આવે એવી રીતે કે ભાઈ તમારે કંઈ માલ જોતો હોય તો તમે લઈ લ્યો, અમે લઈને આવ્યા, લખાવી લઈએ.
હા, એ રીતે આ લખાવી લે દુકાન મોટે પાયે ત્યાં કુવૈતની અંદર એ જમાનામાં.
હા, બરાબર. હા હા, એ જમાનામાં 90ના દાયકામાં. હા હા,
આ 35 વર્ષ થયા પૂરેપૂરા. એક જ કંપનીમાં એક ભોગાતના 35 જણા હતા ભેરા.
એક જ કંપનીમાં તો આખું ગ્રુપ જ તમે હારે ટૂંકમાં.
હા હા, અરે એટલે એમાં વિભાગ 4 જણા જમવામાં હતા.
તો પછી એમાં રોટલા કીને ઘડવાના, કીને શું કામ કરવાનું? હા હા,
4 જણા એટલે 2 જણા સાંજે બનાવતા,
બે જણા સવારે.
2 જણા સવારે બનાવતા.
પછી એમાં એવી રીતે કે તારે રોટલા ઘડવાના, તારે શાક બરાબર, શાક હાથે બનાવવાનું, રોટલા હાથે બનાવવાના.
ના, હું શાક બનાવતો ને ઓલો ભાઈ રોટલા કરતો. હા, તો એ જમવાનું એ ભાવતો એવું એટલે બીજી રીતનું હરખે થતો.
ફાવતું એવું કામ કરીને આવતા ને હરખે થતો ને બહાર. સાચું સાચું.
અને કામ એનો કેપ હતો, એનો ઓલો રેડીમેડ ઓલા બનાવતા ને ત્યાં એસી વાળા રૂમ હતા,
હા, રહેવા કરવાની એ સુવિધા બધી સારી આપતા ને.
એ બહુ સુવિધા.
બીજું કઈ આમ રંજાડ કઈ કરતા ખરતા કઈ નહીં?
ના, કાંઈ નહીં, નહીં નહીં, હાવ હાવ છતર.
બરાબર છે. અને ભાષા ત્યાંની કેવી ભાષા? હું ત્યાંના પબ્લિક કેવી ભાષા બોલતી? ઇંગ્લિશ, ગુજરાતી? આપણે તો અહીંના ગુજરાતી બોલતા, અરબી.
ના ના ના, અરબી બોલે, અરબી બોલે. હા, એકને વાહિદ કે બેને તલાત ને ઓલે એવી રીતે એ બધા હવે ભૂલાઈ ગયા.
તો પછી
એની ભાષા એટલે સમજી જાય આપણે.
હવે તો યાદ ના પણ તો તમે સમજી જતા તમે?
હા, સમજી જાય આપણે કે આટલું લઈ આવ કે એક કડીયો છાટ બદલા એટલે એક કડીયો એ છાટ બદલ્યો. પછી મને ગોઈતો.
હા.
પછી એને ઓલો નામ તો ભૂલી ગયો.
હા.
પછી એન્જિન ને ઓલો કડીયા બે આવ્યા, આમ ઊભા હતા ને તો કે આ બસ આ એ કે આ ભાઈ.
હા. આ ભાઈ છે, નામ યાદ ના રહે, ચહેરો યાદ રહેતો, ચહેરો યાદ રહેતો.
હા હા, છેરો યાદ રહેતો. પછી તે પછી વરસ દી મેં અને પાકિસ્તાનની ભેરું કામ કર્યું.
પાકિસ્તાની
હા, એક બાપો હતો 60 વર્ષની, 70 વર્ષનો.
70 વર્ષનો ન્યા કામ કરવા આવ્યો વિદેશમાં.
હા, કડિયા કામ કરતો. હા, એ લાદી એ કે દેવતભાઈ તમારે મારે એ કે દેહમાં આવું એમ કરતા.
હા, આવો આવો ને ઘટના તો બીજે લાગે.
હા, આવો.
તો તે એ જમાનામાં પાકિસ્તાનનું ટૂંકમાં આપણે હિન્દુ ઇન્ડિયા પાકિસ્તાન ઓલું થતું.
તેથી એ જમાનામાં તેથી હતો રાજીવ ગાંધી રાજા હતો
રાજીવ ગાંધી આપણે પ્રધાનમંત્રી હતા, એ શકની વાત છે.
અને બેનર્જી પોતો ત્યાંનું શાસન ચલાવતો ને આ રાજીવ ગાંધી અહીંનું ચલાવતો.
કામના હિસાબે ટૂંકમાં બધા માણસ ન્યા ભેગું થતું કુવૈત.
હા.